ખેડૂત મિત્રો, ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કમોસમી વરસાદ, માવઠું અત્યારે વરસાદ છે તે વરસાવી રહ્યું છે. આપણે આશા રાખીએ કે ખેડૂતોનો ખેતી પાક છે તે બચી જાય. ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ દસ બે હજાર પચીસના રોજ ભારતીય સમય મુજબ છ વાગ્યે અને પાંચ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ બ્યાસી જેટલો વધીને પાસઠ પોઈન્ટ ઝીરો બે સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરની આપણી કપાસિયા ખોળની વાયદા બજાર જ્યારે બંધ થઈ ત્યારે એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો ચુમ્માલીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ચૌદ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો બાવન રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો અઠ્ઠાણુંની આસપાસ બંધ આવેલો હતો. ખેડૂત મિત્રો, ધોરાજી ખાતે કપાસના વીસ કિલોના ભાવ આજે તેરસો એકોતેરથી અઢારસો છાસઠ સુધી જોવા મળ્યા હતા. કપાસિયા ખોળનો જે સાઠ કિલોનો કોથળો આવે છે, જે ગુણી આવે છે, તેના હાજર ભાવ ત્રેવીસોથી ત્રેવીસો પચાસ સુધી ચાલી રહ્યા છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના ભાવ કેવા મળી રહ્યા છે અને કેવા ભાવમાં ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે અને આ જે માવઠું વરસાદને લીધે તમારે ત્યાં કયા કયા ખેતી પાકોમાં કેવી નુકસાની જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ કોમેન્ટમાં અમારું ધ્યાન તમે દોરી શકો છો. ટૂંકમાં આજે બે વાયદા, અમેરિકન વાયદા કપાસના અને આપણા એનસીડેક્સ ઉપરના કપાસિયા ખોળના વાયદા, તેમાં ખૂબ સારો એવો સુધારો છે. આપણે આશા રાખીએ કે ન્યૂયોર્ક cotton વાયદો અને આપણી એમસીએક્સ cotton કેન્ડી કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળના વાયદા બજારમાં મજબૂતીની સાથે રિકવરી આવનારા સમયમાં આવે અને કપાસના ભાવમાં તેની સીધી જ અસર પડે અને કપાસ બજારને તેજી તરફી લઈ જાય, તો જે ખેડૂત મિત્રોને જે કંઈ કપાસનો પાક જે તે ઉત્પાદન મળે અને સારા બજાર ભાવ મળે તો ખૂબ સારામાં સારું વળતર ખેડૂત મિત્રો મેળવી શકે. આભાર ખેડૂત મિત્રો.